દિલ્હીમાં યોજાયેલ ખેડૂત આંદોલનને લઈને કચ્છ કોંગ્રેસ દ્વારા ભુજમાં ધારણા. દિલ્હી ખાતે ચાલી રહેલ કિસાન આંદોલનના પગલે ભુજ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ધારણા યોજવામાં આવ્યા હતા. તે દરમિયાન પોલીસે કોંગ્રેસના કાર્યકરો સહિત ધારણા પર બેઠેલા અનેકની ધરપકડ કરી. આજે ભુજ ખાતે જુબિલી સર્કલ નજીક કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા કિસાનોના સમર્થનમાં ધારણા યોજાયા હતા. આ દરમિયાન પોલીસે ધારણા પર બેઠેલા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી, જેની સામે કોંગ્રેસના કાર્યકરો રોષે ભરાયા હતા અને જણાવ્યું હતું કે પોલીસે સત્તાધારી પક્ષના ઇશારે બળ પ્રયોગ કરીને પ્રધાન આ અવાજને દબાવવા માંગે છે, પરંતુ કોંગ્રેસ પ્રજાનો અવાજ દબાવવા માટે લડી લેવાના મૂડમાં છે. ખેડૂતોના હકની લડાઈમાં તેમને સમર્થન આપવા કોંગ્રેસ દ્વારા આંદોલન કરાયું હતું, ત્યારે સોશિયલ ડિસ્ટન્સ અને કોવિડ ગાઈડલાઇનનો સરેઆમ ભંગ થતો જણાઈ આવ્યું. આ ધારણામાં યજુવેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, ઘનશ્યામ ભટ્ટી, અરજણભાઈ ભુડિયા, હરિભાઈ પાંચા, વિશનજી પાંચાણી, દીપક ડાંગર, ભરતભાઈ ઠક્કર, રશીદ સમા, હરેશ આયર, ગની માંજોઠી, સંજય ગાંધી, હાસન સમા, મુસ્તાક હિંગોરજા, અલી મામદ જત, એચ એસ આહિર, આઈસુબેન સમા, અંજલિ ગોર, રસિકબા જાડેજા, પુષ્પાબેન, ધીરજ ગરવા, અકિલ મેમણ, ચેતન જોશી, હરિસિંહ રાઠોડ, ફકીર મામદ કુંભાર, ઇલિયાસ ઘાંચી, દિલીપ ગોર, કરશનભાઈ રબારી, અરવિંદભાઈ આહિર, હુસેનભાઈ રાયમા, ખોરાભાઈ રબારી સહિતના આગેવાનોની અટક કરવામાં આવી હતી. આ અંગે પ્રતિભાવ આપતા કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે
ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા જે રીતે ખેડૂત વિરોધી ત્રણ કાયદાઓ લાવવામાં આવ્યા છે, જેના લીધે આ દેશનો ખેડૂત એ પાયમાલ થવાની પરિસ્થિતિમાં છે. એના માટે જે સમગ્ર દેશનું ખેડૂતોનું આંદોલન દિલ્હી ખાતે ચાલી રહ્યું છે, એના સમર્થનમાં અને આ જે કાળો કાયદો છે એ કાળા કાયદાને લીધે જે રીતે ખેડૂતોને હાલાકી થવાની છે, જે રીતે તકલીફો થવાની છે, જેમના એમાં એમએસપીના ભાવથી પોતાના ખેત પદાર્થ વેચી નહીં શકે. આજ એપીએમસી નાબૂદ થવાના લીધે એ પોતાનો ખેત પદાર્થ ક્યાં વેચવા જશે એની પણ એક અત્યારના એક પ્રશ્ન છે. સાથે સાથે આ આ ખેડૂતો ઉપર આ પૂંજીપતિઓ ક્યાંક ને ક્યાંક હાવી થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી રહી છે અને એને લઈને જે જે રીતે ખેડૂતો દ્વારા આજ દિલ્હી ખાતે દિલ્હીની બોર્ડર ઉપર બેઠા છે, એમના સમર્થનમાં સમગ્ર કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે અહીં એમના સમર્થનમાં ધરણા ઉપર બેઠી છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દઈને એ ખેડૂતોને ન્યાય મળે એના માટેના આજે અમારે ખરેખર સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ કે એમએસપી એનો ઉલ્લેખ આ કાયદામાં શું કામ નથી. સરકારે એમએસપીનો ઉલ્લેખ કરવો જોઈએ. અને મને તો એ નથી સમજાતું કે જ્યારે ખેડૂતો દ્વારા આવી કોઈ માંગ નહોતી અને જે રીતે આ કાયદો લાવવામાં આવ્યો છે, જ્યારે ખેડૂતોની માંગ નથી તો શું જરૂર પડી આ કાયદો લાવવાની? એટલે ખરેખર આ સરકારની ક્યાંક ને ક્યાંક એની નીતિ ઉપર આજ ક્યાંક ને ક્યાંક આજે જે રીતે ખેડૂતોની વાત છે, ખેડૂતોની અવાજ છે અને ખેડૂતોનો જે હિત છે એના માટે સરકારે વિચાર કરવાની જરૂર છે અને એના સમર્થનમાં આજ અમે અહીં બેઠા છીએ.
દિવાળી તેમજ નૂતન વર્ષાભિનંદન. શ્રી ચંદુભા એ જાડેજા, પ્રમુખ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી મુકેશ આર ગોર, મહામંત્રી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ એવં મુન્દ્રા તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિ પરિવાર, મુન્દ્રા, કચ્છ. વડાલા જૂથ ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સરપંચ શ્રી ઝવેરબેન ભાણજીભાઈ ગાલા, તલાટી સહમંત્રી શ્રી તરુણાબેન એસ પ્રજાપતિ તથા સમસ્ત વડાલા જૂથ ગ્રામ પંચાયતના સદસ્યો તરફથી દીપાવલીની શુભકામના. શુભેચ્છક સરપંચશ્રીના પ્રતિનિધિ શ્રી દીપકભાઈ ભાણજીભાઈ ગાલા, વડાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. સરપંચ શ્રી હીરાલાલભાઈ પાતરિયા, દેશલપર ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સર્વ કચ્છી ભાઈઓને દિવાળીની હાર્દિક શુભકામના. શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ લખુરામભાઈ કુંભાજી ગોરડિયા, મુન્દ્રા એપીએમસીના ડાયરેક્ટર. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. લખુરામભાઈ કુંભાજી ગોરડિયા તેમજ સમસ્ત ગોરડિયા પરિવાર, પ્રાગપર બે. મુન્દ્રામાં આવેલ ભવ્ય શોરૂમ એટલે રજવાડી મોલ ફેમિલી શોરૂમ, જેમાં આપ આપના શુભ પ્રસંગો માટે અવનવી બ્રાન્ડેડ વેરાયટીઓની ખરીદી કરવા એક વખત અવશ્ય પધારો. અમારે ત્યાંથી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘોડિયા, ગોદડી, કબાટ, બેબી શૂઝ, મોજા, bag, boyswear, pant, T shirt, shirt, kurta, suit, પાઘડી, Indo western, coat suit, blazer, capri, night suit તેમજ ગર્લ્સવેરમાં jeans, top, choli suit, churidar, baby frocks, hosiery તેમજ કોટન ફ્રોક્સ, બેબી સીટ, ટુવાલ, નેપકિન સાથે હેન્ડલૂમ આઇટમ પણ ઉપલબ્ધ.
ફર્સ્ટ ફ્લોર લેડીઝ વેર સેક્શનમાં catalogue sari, heavy work sari, bandhani, Banarasi sari, Rajasthani bandhani, Patola, fancy sari તેમજ એથનિક વેરમાં ચણિયાચોલી, ચૂડીદાર સૂટ, ચોલી સૂટ, ઘરચોળા, પાનેતર, ચુંદડી, રાજસ્થાની મારવાડા સૂટ, રજવાડી મોજડી અને વેસ્ટર્ન વેરમાં top, jeans, capri, leggings, jeggings, dungaree suit, funky top તેમજ palazzo suit. Second floor gents section, formal shirt, basic shirt, fancy shirt, T shirt branded મોટી સાઇઝમાં ઉપલબ્ધ. Formal pant, jeans pant, cotton pant દરેક સાઇઝની કમરની સાઇઝમાં ઉપલબ્ધ રહેશે. એથેન્ટિક વેરમાં party wear shirt, coat suit, blazer, kurta, jacket, Indo western, પાઘડી, રજવાડી સાફા, રજવાડી મોજડી, રજવાડી હન્ટર સૂટ, ટાઈ બેલ્ટ તેમજ નાઇટ વેરમાં capri night pant, night suit વગેરે ઉપલબ્ધ રહેશે. રજવાડી મોલમાં આશીર્વચન માટે પધારેલ પરમ પૂજ્ય મૃદુલા બાબા માતાજી રતાડિયા ગણેશવાળા તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા, મુન્દ્રા માંડવી ધારાસભ્યએ પણ શુભેચ્છા મુલાકાત લીધેલી. અમારું સરનામું છે રજવાડી મોલ, શોપ નંબર એકથી ચાર, જૈનનગર બે, બારોઈ ગ્રામ પંચાયત road, Mundra, Kutch. Mobile number double nine two five zero four two four one three, eight one four one five four nine eight six one, nine seven two six two double two double two nine. Email address Rajwadi mall at the rate Gmail dot com. અંજારમાં અભૂતપૂર્વ સલૂન શોપ એટલે જેડીસ હેરકટ એન્ડ સલૂન. અમારે ત્યાં facility special haircut, special fancy haircut, special shaving, special facial, special bleach, special face massage, special hair wash તેમજ સલૂનને લગતી તમામે તમામ વીઆઈપી સુવિધાઓ ઉપલબ્ધ. અમારી ફેસબુક આઈડી છે જયદીપ વાજા, ઇન્સ્ટાગ્રામ આઈડી છે જયદીપ વાજા, email I D Jaydeep Vaja seven one nine zero at the rate Gmail dot com. અમારું સરનામું નોંધી લેશો: જેડીસ haircut and salon, Anjar Adipur road, opposite Bansari villa, Greenland society. Contact number nine seven two five eight double six six five three. Mahavir collection. Mahavir collection, સુરતને ભાવે ફેન્સી સાડીઓ, georgette sari, chaniya choli, fancy kurti, Kutchi cotton bandhani, Marwada, Rajputi પોશાક, dupatta, leggings, batik palazzo, plain palazzo, cotton nighty, petticoat, gents વેરમાં jeans pant, shirt, T shirt, night dress.
અમારે ત્યાંથી હોલસેલ ભાવે મળશે. અમારું સરનામું: Mahavir collection, Mandvi Mundra highway road, ગામ નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છ. Proprietor Hitenbhai Chunilalbhai Dedhiya, seven zero three nine six one nine zero eight zero, eight three two double zero double two six double four. Mandvi Mundra highway road, ગામ બિદડા, તાલુકો Mandvi, Kutch. Mobile number seven zero three nine six one nine zero eight zero.